Sachin જીઆઈડીસીમાં આવેલા અત્તર બનાવતી એક ફેક્ટરીમાં આગની ઘટના બનતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમે સ્થળે પહોંચી આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો છે.
સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અત્તર બનાવતી ફેક્ટરીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બપોરના સમયે આગ લાગ્યા બાદ ચાલુ ફેક્ટરીએ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગ્યા અંગે ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની 6 જેટલી ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. અત્તર બનાવતી કંપનીમાં કામકાજ ચાલતું હતું તે દરમિયાન આગ ફાટી નીકળી હતી. બનાવને લઈ જાણ થતાં જ ફાયરની ટીમ સ્થળે પહોંચી હતી અને ભારે પાણીનો મારો કરી આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવાયો હતો.
સચિન જીઆઈડીસીમાં અત્યારે ફાયર ફાઇટિંગ ચાલુ છે. અમે સુરતથી આવ્યા છીએ અહીંયા આગ ઓલવવા માટે અને હાલની પરિસ્થિતિ હવે અંડર કંટ્રોલ કહેવાય, કેમ કે અંદર કંપનીની અંદર કેમિકલ અને બોડી સ્પ્રે છે, એની અંદર ફાયર થયેલું છે, જે ગેસનું રૂપ પકડી લે છે અને બાટલા જેટલા છે એ 1 બાય 1 બાય 1 ફૂટી રહ્યા છે અને અમે આગને કંટ્રોલમાં લેવાની અમારી કોશિશ ચાલુ છે.
આપણે કયા કયા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને ઘટના કઈ જગ્યા બની છે?
અમે માન દરવાજા, ડિંડોલી અને ભેસ્તાની ગાડીઓ અહીંયા ભેગી છે અને એ બધી કામ ચાલુ છે અત્યારે અમારું.
અને કોઈને ઈજાગ્રસ્ત બન્યું છે?
ના, અમારી જાણમાં નથી. અમે આવ્યા ત્યારથી ફાયર ફાઇટિંગમાં લાગેલા છે. કોઈ ઈજાગ્રસ્ત હતો કે નહીં એવું કંઈ અમારી જાણમાં નથી.
આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો અમને ખબર નહીં પડી, કેમ કે અત્યારે તો અમે બહારથી અંદર જઈ શકાય એવી કન્ડિશન નથી અને આગ બહારથી જ અમે ઓલવવાનું ચાલુ રાખ્યું છે.
અત્યાર સુધીમાં આપણી કેટલી ગાડી આવીને ગઈ અહીંયાથી?
નહીં, ગાડીઓ તો જે આવી છે તે છે, ખાલી પાણી ભરવા માટે જાય ને પાછો આવે એમ વોટર રિલે આપણું ચાલુ છે સતત, એવી રીતના છે.
આગ પ્રચંડ હોવાને કારણે અંદર કામ કરતા લોકો દોડીને બહાર આવી ગયા હતા. કામદારોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગને પગલે આસપાસની કંપનીઓમાં પણ ડરનો માહોલ પેદા થયો હતો. Azhar Qureshi, G 24 News.